જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે 20 તારીખ થઈને ક્રિશુભાઈને ચેકઅપ માટે જવાનો છે બતાવવા ડૉક્ટરને. આજે જોઈને બધું પછી કહે કે કેવો રિકવરી થઈ છે ને બધું. એમ દુખાવો તો બંધ થઈ ગયો ને બધું હવે?
હા, બંધ થઈ ગયો. તો પણ નાક સાફ કરતી હોય ત્યારે લોહી નીકળે.
ખાલી હા, એ એક એને કહેવાનું છે કે પછી જમતા હોય તો એવું થાય છે ને, આમ નીચું મોટું રાખીને ઓલું કરતા હોય.
હા, ત્યારે થાય.
એટલે આજે એને વાત કરી દે ને કે ભાઈ આવું આવું જે થાય છે તો એની કાંઈ જે કાંઈ દવા હોય તમે આપો, કારણ કે હવે આપણી પાસે 4 દિવસ બાકી રહ્યા છે. કારણ કે 24 તારીખે તો રાતે સાંજે 6-7 વાગે જ નીકળવું પડશે, કારણ કે 25એ સવારે વહેલી છે ફ્લાઇટ.
રાતે નીકળી જવાનું.
તો એ પહેલાં જેટલું રિકવર થાય એટલું થઈ જાય કમ્પ્લીટ. કોણ ક્યાં કોલેજ ગયો?
હા, વાંચવા લાઇબ્રેરી.
લાઇબ્રેરી ગયો? તને કીધું તો લેતા હતા તારે.
ના, લાઇબ્રેરી શું ને ટેસ્ટ હતી ને.
હા, તો કોલેજ ગયો છે ને?
હા, કોલેજ ગયો છે.
એક્ઝામ. કોણને જો એક્ઝામ ચાલુ છે એટલે એ કોલેજ એક્ઝામ દેવા ગયો છે, નકર તો વળી તેણી હારે જાત. કાંઈ નહીં, બતાવી આવી હું કહી છે જોઈએ પછી. જો હવે હોસ્પિટલ બતાવી નીકળી ગયા છે. ઘણી ખરી દવા બંધ કરી દીધી કેમ?
હમ હમ
જે જે દવા પૂરી થતી જાય એ હવે નવી નથી લેવાની. એટલા કરતાં કે ઘણું સારું છે ને ઘણી રિકવરી આવી ગઈ છે. અને સાફ કર્યું પછી આમ કેવું લાગ્યું?
હાવ આમ અલગ લાગ્યું કે કેટલા વર્ષ પછી હું શ્વાસ લઉં.
ખુલ્લી શ્વાસ લે છે આમ. હા, એ પહેલા
કે આજે મારે આમ ભૂલાઈ જ ગયું કે નોર્મલ શ્વાસ આવો હોય.
એમ?
હા.
એ પણ તારે સમજ ને, 2 વર્ષથી આ ઓલો પ્રોબ્લેમ હતો.
મસાનો, એટલે શરદી મને બહુ બહુ રહેતી.
મસાનો ને
નાક તો છે ને આમ ક્યાંક ક્યાંક પણ આમ ઠંડુ ખાવ ને થોડું ઘણું તો બંધ થઈ જાય તરત.
હા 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 અને આમાંય ઓલો મસાની હિસાબે થોડો ઘણો તો બ્લોકેજ હોય જ.
બ્લોક. હા હા હા
એટલે એ બધું નીકળી ગયું ને અત્યારે આગળ સાફ કર્યો ને એટલે વધારે ઓલું ખુલ્લું થઈ ગયું, એકદમ ક્લીન આમ. હવે ખાલી દવા એ કન્ટિન્યુ ચાલુ રાખવાની છે. આપણે આજે કઈ કીધી એલર્જીની ને શરદીની ને એની જે થતી હતી ને ઈવડી, બાકી જે અમુક દવાઓ છે એ જે ટેબ્લેટ પૂરી થતી જાય એ બંધ કરી દેવાની. અને બતાવવા આવવાનું છે હવે 24 તારીખે, આપણે જે દિવસે જવાનું છે ને એ દિવસે એણે કીધું કે 3-4 વાગે ફોન કરીને આવજો ને એકવાર ફાઇનલ ચેકઅપ કરાવી લેજો. પણ એ ઓલું પાણી ચડાવવાનું ને એ બધું શરૂ રાખવાનું.
શરૂ રાખવાનું. 1-2 મહિના.
1.5 મહિનો. એટલે ત્યાં જઈને પાછો ચાલુ રાખજે. હા, અહીંયા તો શું છે, 4 જણા તમારી પાસે બળ કરતા હતા તો એ ભાઈ લેતો હતો, એટલે ત્યાં જઈને પાછું કન્ટિન્યુ પ્રમાણે ચાલુ રાખજે એટલે થઈ જાય રેડી હાવ.
ઘણા લોકો કહું છે કાયમ કરે, કઈ હોય ને તો પણ કરે.
રેગ્યુલર. હા, એ છે. પછી ઓલા નાના છોકરા હોય ને, નાના છોકરાઓને શરદી થઈ હોય ને ત્યારે કરાવડાવે. કારણ કે નામ તો ઓલું આવડે નહીં કંઈ.
ના ના.
એટલે પાણી ચડે દે ને સાફ થઈ જાય. હાલો જો, હા હો, તૈયાર થઈ ગયા છે. કોને ક્યાં જવાનું છે?
એકને જવાનું સંગીત સંધ્યામાં, એકને
અમારે જવાનું છે મારા ભાઈના દાનમાં જવું હતું, પણ હવે આ કે અમારે જવું, તમે તમે જાઓ.
હારે લઈ લઈએ. હા, બ્લેઝર હારે લેવાનું.
પહેરવાનું જોઈએ ને, જાનમાં જવું તો પહેરવું તો પડે જ ને.
હા, કિશન રૂમમાં છે.
આપણે જવાનું જાનમાં. છોકરાઓ?
ક્રિશ આપણે હારે આવે છે. કુંજને તમારે ફોન કરવાનો.
અમારે હારે આવશે.
ક્રિશ આપણે હારે આવે?
અહીંયા જમવા.
હા, ક્રિશ આપણે હારે આવે.
ક્યાં છે, ક્યાં છે?
એ તમે બોલાવ્યો નહીં?
કે જોયો નહીં.
એ કોટી કુર્તું પહેરીને મસ્ત તૈયાર થઈ ગયો.
મોબાઈલ જોતો હોય બોલે.
કોણ જવાનો?
કુંજ તો તમારે ફોન કરવાનો છે.
એને આવું છે તો આવશે.
કેટલી વાગે છે?
જમીન વહી આવજે. આ આંબો મળે ફૂટવા કા.
તો દીકરો હવે તૈયાર થઈ ગયો છે. બધું રેડી લાગે છે. ખાલી એક આ માથાનો ઓઘો એક છે ને, એ તો વધારે લાગે.
ઈ તો રહેશે.
હે?
ઈ તો રહેશે.
એને ન્યા જઈને કરાવવા હું કહું છું.
ના ના.
અરે અહીંયા આપણી પાસે છે ફર્સ્ટ ક્લાસ.
લાંબા કરાવવા છે. લાંબા કરવા છે વાળ.
પણ મોઢા કરતા જ્યારે વાળ મોટા લાગે, મોઢું નાનું લાગે.
એવું જ હોય ને ઈ તો. તો એવું જ હોય ને.
અમારે ક્યાં એવું છે તો.
લાંબા કરતા હોય તો.
કોટી બોટી આમ મસ્ત લાગે છે હો.
કોની કોની છે?
હા, કુર્તોય કુદનો કુદનો છે ને?
લગ્નમાં લીધા હતા.
કુદનો છે ને?
હા, ઋતુના લગ્નમાં લીધું છે.
ચાલો, નીકળવું કેટલી વાર છે?
ગોપી લગ્નમાં પહેર્યું એકવાર ને એકવાર ઋતુના લગ્નમાં, બસ બે વાર પહેર્યું.
બર્થડેની પાર્ટી આપવાની વાતો કરે છે. થેપલાનો પ્રોગ્રામ કરવાના છે.
શીતલબેને હાથે બનાવેલા.
હા.
બહારના નહીં.
શીતલ કેનિલની બર્થડે છે.
કેનિલની. બર્થડે છે.
અમને તો ખબર નહોતી. એણે સામેથી કીધું કે જો આપણે 30 તારીખે પાર્ટી રાખી છે અને થેપલા એ કે મારા હાથે હું બનાવીને તમને ખવડાવે.
અને સપોર્ટ કર તમને, હું તમને સપોર્ટર ગોતી દઈશ ચાર પાંચ.
આમ જો તમે બોલો.
ભણવા વાળા.
શીતલબેન, આમ મોઢું ઓલું રાખીને આમ બોલો, ખાલી અવાજ તો આવે આમાં. હવે તમે બોલી લો, લ્યો વાંયથી રાખો એટલે મોઢું ન આવે તમારે.
ભણવા વાળા ગોતી દઈશ તમને.
અવાજ નથી આવતો, હાવ ધીમે બોલો છો તે. જોરથી બોલો તો કઈક સંભળાય. હવે બોલો.
આ મોહતું નથી, ટી શર્ટ છે.
એને જીતુભાઈ ટી-શર્ટ બહુ ગમે છે.
બોલો જલ્દી.
જીતુભાઈ ના વિરામાં મોહતું ટી શર્ટ થી પીડા લેવા.
હા ભાઈ, થેપલા ખાવા છે ને ખવડાવી દો. હું છે શું કે એમાં?
એના હાથે બનાવેલા.
ઈ ગમે એના થેપલા.
એ તેણે કીધું કે તો એ ઓર્ડર આપી દે.
એટલે મેં તો હમણાં પરેશભાઈને જ કીધું, થેપલા જીતુભાઈ કેવું ને.
જકાતનાકા વાળા કાકીને પાર્કિંગમાં બેહારી તમને બધાને જમાડશું બસ.
તો હું મજા આવી, અમે ખાઈ છીએ.
હા, થેપલાનું કામ ને તમારે.
એ શીતલબેન ભલે બે થેપલા વણે, પણ ઈ અમારે વિડીયો ઉતારવાનો છે.
એમ નહીં, બે તમે વણી દેજો એને.
એને બે થેપલા તમે મળી દેજો ને, બાકીના નો થાય.
એને સંતોષ થઈ જાય.
તમે એ બાજુ છે કે આ બાજુ છો? ગાડી ગોતવાની છો હજી?
હું ગોતવાની છે?
ગાડી, હા, ગાડી
મારે શીતલબેન પર રહેવું પડે ને.
એ હમણાં એમને જેદુનું ગાડીને કીધું ને તેથી ગાડીની જ ધમકી મારે હોય કે ગાડી ગોતો નહીં કે મારી બાજુ રહેવાને એમ.
ઈ કે ગાડી નહીં ગોતી.
એ જાજ ગોતી છે, 13,000 કિલોમીટર હાલેલી.
જવા નીકળી ગયા છે ઈ.
પણ જાન બહુ મોડી નીકળી.
કરધણી 6 વાગે નીકળ્યા.
5 નો ટાઈમ લખ્યો હતો.
હા, પહોંચવાનો. પણ નહીં વરઘોડો કાઢવાનો હોય.
અહીંથી હાલે એમ છે ગાડી, નકર આમથી લઈ લઈ ત્યાં જાય પછી.
થાકી જાહો પાછા.
આ જો વરમાં કેટલા કોટામાં છે. જો હવે ગાડીમાં માણસો ફેરવા શું કામ ખબર છે સુરભીબેન?
હા.
તમારે થોડા શું છે, ગાડીમાં બોલે એવા માણસો હોય ને તો હા, બોલે એવા માણસો હોય ને તમારે સારું પડે.
બધા બોલ બોલ કર્યા કરે. તમને જેન્ટ્સ કોઈ જવાબ નથી આપતો.
હા.
અને અમે બધા ફોટા પાડવા રેડી થઈ જાય.
એટલે જીતુભાઈ આવે ને મને કે ઓલો દિનેશભાઈ વાળો વિડીયો કાલનો મૂક્યો કે નથી મૂક્યો? મેં નથી મૂક્યો હજી, કાલ મૂકવાનો. મેં દીવડાઈ લગ્નમાંથી નવરા થાય તો જ હોવે.
હા, બરાબર છે.
હા, એ વાત સાચી.
નેસડીનો ગોળ બહુ ગળ્યો.
ભાઈ ઘરના નેહડી ના છે.
કાંઈ ખબર નહીં.
ખબર નેસરીના છે એટલે.
હવે બોલ્યા હતા.
હવે કોકને પૂછવું જોઈએ શેરી વાળાને.
હા, ગીતાબેન એમ તો કીધું નેસરીના.
પણ આમ તો બે નામ હારા પડ્યા હતા, એક પાણીપુરી ગઈ અને એક નેસડીનો ગોળ ગઈ.
એમ કે આ ભાઈને બોલાવ્યા હતા. એટલી એક વાર તો ઊભા થઈ ગયા હો.
ડોક્ટર સાહેબને પૂછી જ લેવું તો હું કહે છે એમ આપણે ખબર તો પડે.
મને એનું સિક્રેટ હોય, આપણને ન કીધું હોય.
લે, તમને બોલાવે તો તમને જ ખબર જ હોય ને. અમારે વરાજો તૈયાર કરી દીધો છે.
આ ગાડો ફાળીને ભાઈઓ ગાંડી ગયો છે ફોટા પડવા.
અત્યારથી કાંઈ નહોતું.
એક કામ કરો ને,
લાઈટ આવે છે, આગળથી પડાવવો પડે.
આપણે ત્યાં જઈને પડો છું.
એ બબે વારા પછી પેલા ગાર્ડન મળો, બે ઓલા બેને હેઠા ઉતરો.
ફોટો પાડ લો, ફોટો. હાલો હાલો, બધા આવો ભાઈ, સર્જન વાળા આવો.
ઓલા વાહ દે.
આગળ આગળ લઈ આવો.
નહીં, અમારે વિપુલભાઈ એમ કે ડોક્ટર સાહેબના બાયોડેટા બનાવવાનો છે પાછો ફરીથી. બનાવો છે સાહેબ?
હા, બધા મને બનાવરાવે છે પરાણે.
એમ કોણ પણ?
એવું લાગે છે. સુરભી.
નહીં, હું તમારો વિડીયો વાળો કામ કરું છું.
કલામાં.
એ એમ નહીં હરખું આવે સાહેબ, પેલા પડતા તેમ પાડો તો.
વાંકા વાળા પેલા પાડતા તેમ પાડો.
મહેશભાઈ. હા બસ જો હવે. હા,
એ છોકરી આપણે સાઈડ પર
છોકરીને હારે રાખો ફોટામાં તમે. વરઘોડો તો પાછળ ઊભો છે, પણ આપણે પેલા હાલવાના હાલવાના જેટલા આળસુ માણસો હતા ને એ બધા અંદર વહી આવ્યા છે.
ડાયરેક્ટ આવી ગયા.
હા, એટલે હવે ઘડીક બેહો, બધા આવે ને પછી જઈએ જમવા. કેવું છે ડેકોરેશન? મસ્ત. ઓછી કરજો ને, પેલા ફટાફટ જમવા મળે, પછી જ ઓલા પણ જવાનું છે આપણે સંગીત સંધ્યામાં ગરબા લેવા.
આઈસ્ક્રીમ બાકી છે.
મજા આવી? હું ભાઈ વધારે હલવો શરદી થાય એ જ ભાઈ વધારે, એ બહુ નથી ખાવાનું. બધું લીધું છે ને, ક્રીમ ને બધું.
તમને સલાડ? તને ભાઈ કેમ આઈસ્ક્રીમ ખાશો એટલે? આઈસ્ક્રીમ ખાશો એટલે ના પાડી છે યોગેશે તો એ તો અહીંયા.
આશાબેને ડીશ મને પકડાઈ દીધી.
હા, એમથી અમારે ડાયટિંગ કરે છે, ખાતી નથી કઈ.
અને
ડાયટિંગ કરે. હું એમાંથી રાઈસ ખાઉં છું.
તો ડાયટિંગમાં રાઈસ આવે છે, રાઈસ તો છોડી દીધા, ફુલસા ખાધા.
ઈ અડધું ખાધું.
અમે બધા કચોરીનો શિકાર પૂરેપૂરો કર્યો.
હા, જો મેં કીધું ને ટેસ્ટ કરજો, સારું છે.
કંચનબેને હું ખાધું એ પૂછો પેલા. ખાટું ખાટું અથાણું.
હું હે?
ટેસ્ટ કર્યું.
હા, એ પણ ગોઠણ દુખ્યાનું કારણ જ એ છે.
અરે ભાઈ, હા, બે જણા સરખા.
આ બે જણા હરખા કયો તો.
હા, તો પણ નગર
આશા રોજ ખાવ છું, બહુ દુખે છે. આજ ખાધું છે ને તો મટી જશે.
ખાટું અથાણું ખાવ તો શું થાય?
એમ નહીં, આજ ખાધું છે ને તો મટી જશે.
કાલ સારું થઈ જાવ.
મટી જાય તો કહેજો, એક ડબ્બો મોકલાઈ દેવો
એને એમ જ કીધું તો આપણે પાઉચ એક ગિફ્ટમાં આપી આવું છે.
તમને બે ને.
ડબ્બી આપી દે. ખાધું હજી એને શરૂ કર્યું છે કોઈ.
કેમ, શું કરતા હતા?
ચાલુ કર્યું છે.
પાછો ગયા તા.
એ અમારું ટેબલ રાખીને રોકીને બેઠા હતા.
ભલે ને મારો ખાધું તો
સુરભીબેન ને તો વધારે ભાવતું હોય એ લઈ લીધું એને.
હું
સિઝલર ખાઈ લીધું ત્રણ વાર, પતી ગયું.
સિઝલર. આ મારે મોર
હવે વરઘોડો પગી ગયો છે માંડવે અને આપણે જમી કારવીને અને નીકળી ગયા.
8:15 તે હસ્ત મેળપ નહીં.
હવે જાય
જવાનું છે સોસાયટીમાં બીજા એક મેરેજ છે અને સંગીત સંધ્યાનો પ્રોગ્રામ છે આજ રમેશભાઈને ત્યાં.
ન્યા હાજરી આપી હવે.
એટલે અહીંથી બધા હવે ત્યાં જઈએ અને ત્યાં હવે ગરબાની મોજ કરીએ.
ન્યા જઈએ.
હાલો ડિસ્કો કરો.
આપણા બધાના ફોટા છે ને જન્મઈએ પાડી દીધા છે, એટલે બધાને જન્મયનો આભાર માનવાનો છે પેલા. Thank you. ભલે ને પણ આપણે તોય રાખો, કોકો પીવરાવે. હેલો રામો કોકો પીવરાવશે.
ક્યારે પીવરાવી? અમે નહોતા.
અહીં તો ફટાફટ ક્યાં આમાં કેલે ખબર પડે ક્યારે પીવરાવે?
એ પણ કે આ પણ કેટલી ત્યાં રબડી તમને પીવરાવી.
ભલે ને પણ કાલ પરમદી ક્યારે એમ.
કાલ પીધો કે નહીં જન્મે કોકો બધા એ તો આ પાડે.
કઈ નહીં, હારો જો હાલો આપણે આજના લગ્ન થઈ ગયા પૂરા. સંગીત સંધ્યા માંથી નીકળીને અને હવે જઈએ છીએ ઘરે.
આમ ત્યાં એક મજા આવી ઘડી, કેમ બધા ભેગા જતા તે?
ભેગા સર્જન
હા,
હા,
પાછળથી ગ્રુપ થયું ને બહુ મજા આવી.
સોસાયટી વાળું ગ્રુપ થયું ને બહુ મજા આવી.
સોસાયટીનો આખો ગ્રુપ બધા હારે ઘડી ગરબા
ખુશ થઈ ગયા
આવી
લીધા ને.
કૈલાસબેન, ખુશ થઈ ગયા.
રીતના જ કરવું જોઈએ, મજા જ આવે.
એક સોસાયટી નો રાઉન્ડ કરવો જ જોઈએ.
બધા કરવો જ જોઈએ બધાને.
હા,
ઘડીક બધા ચાલતા હતા, ન ચાલતા તો મેં હાલો નહીં આપણે શું વાંધો.
જેન્ટ્સે પેલા બધા ફોટો પાડ્યો.
હા, એટલે તમે આવ્યા.
લેડીઝ ગરબા સર મેં કીધું રાઉન્ડ કરો, હાલો મેં કીધું.
હમ
એમાં એવું છે, કાલે ઓલું રોંઢા વાળો ડાયલોગ માર્યો ને,
હમ
હમ.
એમાં મેં વિમળા બાદ આપણે રોંઢા વાળા છે, હાલો આ રોંઢા જ પવડે આવ્યા છે આપણે બધા, હાલો મેં કીધું રાસ લઈ લઈએ, ફોટો પાડ લઈને કૈલાસબેન જોડે.
કઈ નહીં, તો આજે તો લગ્નમાં ખૂબ મજા કરી, જાનમાં ગયા ને ગરબામાં ગયા ને. તો હવે ઘરે જઈએ અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
ઘરે પૂરો કરીએ.
તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય
જય શ્રી
જય શ્રી
સ્વામિનારાયણ.
કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કૃષ્ણ, જય સ્વામિનારાયણ.